Shrimad Bhagavad Gita adhyay નવમો, શ્લોક ત્રીસમો. અપિ ચેત સુદુરાચારો ભજતે મામનન્યભાક સાધુરેવ સમંતવ્ય સમ્યગ્વ્યવસિતો હિ સ. ગમે એવો દુરાચારી માણસ હોય, દુષ્ટ માણસ હોય, પણ અનન્ય ભાવે મારો ભક્ત બનીને મને ભજે તો એને સાધુ માનવો. કેમ કે એનો નિશ્ચય છે ને ખરેખરો થઈ ગયો છે, એટલે કે દ્રઢતાથી એને નિશ્ચય કરી લીધો છે. પરમેશ્વર પરમેશ્વરના ભજન સિવાય બીજું કશું નથી એવું એ માનતો થઈ ગયો છે. અપિસેત સુદુરાચારો, દુરાચારી હોય પણ એ મારી ભક્તિ કરતો થઈ જાય તો એને શ્રેષ્ઠ માનવો, સાધુ માનવો, અને એ તાત્કાલિક ધર્માત્મા થઈ જાય, શાંતિને પામી જાય. યાદ રાખો, ભગવાને કીધું છે, કૌંતેય પ્રતિજાનીહિ ન મે ભક્ત પ્રણશ્યતિ. મારા ભક્તનો કોઈ દિવસ નાશ નથી થતો. હે પાર્થ, કોઈ પણ પછી ગમે તે જાતિનો હોય, પાપ યોની વાળો હોય, ચાંડાલ હોય, પણ એ પરમ ગતિને પામે છે મારે શરણે આવી ગયો હોય તો. આવા લોકો જો પરમ ગતિ પામી જતા હોય તો પુણ્યશાળી લોકો, રાજર્ષિ લોકો જે મારા ભક્તો બની ગયા છે એ પરમ ગતિ પામે એમાં નવાઈ શું? એટલે આ બધુંય સંસારનું ક્ષણભંગુર સુખ છે. એ સુખને તું ત્યાગ કરી નિરંતર મારું સ્મરણ કર, મને જ ભજ. Manmana bhava મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી યુક્ત્વૈવ આત્માનમ મતપરાયણ.
મારામાં મન પોરવી દે, મારો ભક્ત બન, મારું પૂજન કરનારો થઈ જા, મને પ્રણામ કર. આ રીતે મારામાં મન પોરવી દે અને મારા પરાયણ થઈ ગયો હોય તું, તો તું મને જ પામીશ. Manmana bhava, મારામાં મન પોરવ, મારા પરાયણ થઈ જા. ગમે ત્યાં હોય સંસારમાં, ગમે ત્યાં ફરતા હોય, સંસારમાં ફરતો રહીએ અને મન મારી પાસ, સંસારમાં લેપાય નહીં તે જાણ મારો દાસ. એને મારો દાસ જાણતું. ભગવાને એમ કીધું છે. શ્રી દ્વારિકાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.